નંદબાબા મથુરા ગયા છે. મથુરામાં જે કર ભરવાનો હતો કર ભરી વિશેષ 5 રત્ન દીધા છે. કરમાં 5 રત્ન દીધા છે કંસને. કંસ મનમાં વિચાર કરે, કર તો ભર્યો, મને માથે ઉપર વધારાના તમે 5 રત્ન આપ્યા. ત્યારે નંદબાબા કહે છે કે મારે ત્યાં લાલાનો જન્મ થયો છે. કંસ કે વાહ વાહ સરસ, તમારે ત્યાં લાલાનો જન્મ થયો, તમારા લાલાને ભગવાન 1000 વર્ષનો કરે. આનું નામ ભગવાન. કંસ જેને આશીર્વાદ દે છે ખબર નથી મારું કાળ છે. અને પછી તો આજે કથા તો અદ્ભુત છે. ત્યાંથી વસુદેવને મળ્યા છે. વસુદેવ કહે છે કે તમે હવે જાજો સમય મારી કને ન બેસો, આપ ગોકુળ જાજો, ગોકુળમાં ઉત્પાત થશે. આ બાજુ કંસ પોતાના બધાના રાક્ષસોને મોકલાવે છે. કથા તો કહે સૌથી પહેલે કોણ આવ્યું છે? તો સૌથી પહેલે તો પૂતના આવી છે, રાક્ષસની. પૂતના, પુ યાને કે પવિત્ર, ના યાને કે નહીં, જેનું જગતમાં જીવન પવિત્ર નથી એને પૂતના કીધું છે. સંસારમાં રહી જેનું જીવન પવિત્ર નથી એ પૂતના સમાન છે. અને આજે તો ગોપીનો વેશ ધારણ કર્યો છે, બધી ગોપીઓ બેઠી, એની વચ્ચે ગોપીનું સ્વરૂપ ધારણ કરી બેસી ગઈ. કોઈ ગોપીને ખબર ન પડી કે આ કોઈ ગોપી હશે. બધી ગોપીઓ ઘરના કામમાં હતી, નંદભવનમાં આજુબાજુ હતી. આજુબાજુ જોયું કોઈ છે નહીં. ધીમે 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 નંદભવનમાં પ્રવેશ કરી ભગવાન જ્યાં સૂતા છે ભગવાનની બાજુમાં પહોંચી ગઈ. સ્તનમાં ઝેર લગાવ્યું છે, લાલાને ઝેર દેવા માટે આવી. ભગવાન કે આવો માસીબા આવો. બધા કે ભગવાનની આ માસી થાય તો કે મોકલાવી કેની હતી? કંસે. કંસ તો મામા થયા, મામાના ઘરેથી જે સગા હોય બધા એ સગા જ થાય ને. મામાએ મોકલાવી દીધા માસી. ભગવાન કે આવો, બધા રમાડવા માટે તો આવ્યા છીએ આપણે. આજુબાજુ નજર કરી, ઘોડિયામાં ભગવાન સુતા છે, સ્તનમાં ઝેર લગાવી. આજે ભગવાનને પકડવા જાય, આજે ભગવાન જાગતા હતા, પૂતના આવી ભગવાને આંખ બંધ કરી નાખી છે. કથાનો સુંદર ભાવ બતાવ્યો છે કે પૂતના આવી તો ભગવાનની આંખ ખુલ્લી હતી, પૂતનાને જોઈને ભગવાને આંખ શું કામ બંધ કરી નાખી? સંતો તો સુંદર ભાવ કરે છે કે આંખ એટલે બંધ કરી નાખી કે ભગવાનને એમ કે આ જો મારી આંખ ખુલ્લી હશે અને મારી સામે જોશે તો ભગવાનની આંખમાં તો કરુણા છે. તો ભગવાન કહે છે એનું કામ કરવા માટે આવી છે, એનું કામ ભૂલી જશે.
મને મારવા આવી છે ઝેર દઈને, તો ભગવાન કે એનું કામ ભૂલી જશે. એક સંત કે એટલે બંધ નથી કરી. એક મહાત્મા તો એમ કીધું કે ભગવાન આંખ એટલે બંધ કરી કે ભગવાન કે આ ઝેર દેવા આવી છે અને ઝેર પીવું આપણું કામ નથી, મહાદેવનું કામ. એટલે મહાદેવને યાદ કરે છે, ભોળાનાથ આ માસીબા આવ્યા છે ઝેર પીવડાવવા માટે, તમને જરીક યાદ કરી લઉં, કારણ કે તમને અનુભવ ઘણો ઝેર પીવાનો. એક મહાત્મા કે એના માટે કરી હશે, પણ એક મહાત્મા તો કે એના માટે નથી કરી. ભગવાને આંખ બંધ કરીને ભગવાન કે આ બેનને ક્યાંક પેલે જોયા છે, આ બેન ક્યાંક આગળ મને ભેટો થયો છે, બેનનો યાદ કરે છે. ભગવાન આંખ બંધ કરીને. અને ભગવાન ક્યાં નીકળ્યા ખબર છે? ફ્લેશબેકમાં સીધા વામન અવતારમાં. વામન અવતારમાં પહોંચ્યા કે આ બેન બીજું કોઈ નહીં, એ બલિરાજાની દીકરી જેનું નામ રત્નમાળા છે. અદ્ભુત કથા છે કે ભગવાન જ્યારે વામન બનીને આવ્યા ત્યારે મનમાં ભાવ થયો કે આ બટુક કેવો રૂપાળો છે, મારા ઉદરેથી જન્મ લે તો આને હું પૈપાન કરાવું. ને પછી ભગવાન વામનમાંથી વિરાટ બન્યા તો વળી ભાવ બદલાઈ ગયો કે ના રે ના, આને પૈપાન કરાવે, આને તો ઝેર દઈને મારી નખાય. ભગવાન કે તથાસ્તુ. મન કી જાને તન કી જાને, જાને ચિત કી ચોરી, ઇસકે સામને મેં ક્યા છુપાઉં જિસકે હાથ મેં જીવન ડોરી. પછી તો પૂતનાએ ભગવાનને લીધા છે, ખોળામાં રાખી અને સ્તનમાં જે ઝેર લગાવ્યું હતું સ્તન મોઢામાં આપે છે. ભગવાન આજે એવી ચૂસ મારી કે આજે ઝેર પીતા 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 પૂતનાને ખોખું કરી આજે મોટું સ્વરૂપ ધારણ કર્યું છે. પૂતનાના આજે પ્રાણ ખેંચાય છે. પૂતના કે છોડો છોડો છોડો, મુંચહ મુંચહ. ભગવાન કે અમને પકડતા જ આવડે છે, છોડતા આવડતું નથી. અને અમે જેને છોડી દઈએ છીએ આ જગતમાં એને કોઈ પકડતું નથી. ભગવાન કે હું પકડું, હું છોડતો નથી, પણ જો હું જેને છોડી દઉં એના જગતમાં કોઈ પકડતું નથી. રામા અવતારમાં સુંદર કથા છે હરિભાઈ. રામા અવતારમાં જ્યારે બધા વાંદરાઓ સેતુ બાંધતા હતા ને લંકામાં જવા માટે, તો બધા પાણા લઈ આવે. રામ ભગવાન ઉભા ઉભા જોતા હતા. પાણામાં પથ્થરમાં લખે રામ કરે ઘા, પાણો તરવા માંડે. પાણા ને પથ્થર ને પર્વતોને જે લઈ આવે ભગવાનનું નામ લખીને પધરાવે, બધા તરવા માંડે. એટલે ભગવાન મનમાં વિચાર કરે કે આ પાણા તરે છે મારા નામ લખીને, અને ભગવાન કે હાલને હું એ પ્રયોગ કરું. રામ ભગવાને શું કર્યું ખબર છે? આજુબાજુ દ્રષ્ટિ કરી કે કોઈ છે નહીં ને, અને એક પર્વતની પાછળ ગયા. એક પર્વતની પાછળથી આજુબાજુ દ્રષ્ટિ કરી, ભગવાને એક પાણો ઉપાડ્યો. ભગવાને પાણો ઉપાડી અને સમુદ્રમાં જ્યાં ઘા કર્યો ને પાણો ડૂબી ગયો. ભગવાન કે આ બધા આવડા વાંદરાઓ ભેગા કરીને પાણા ઘા કરે, પાણા તરે, અને મેં પાણો ઘા કર્યો ડૂબી ગયો. ભગવાન કે હાલો ઠીક, કોઈ જોયું તો નહીં. અને ભગવાન જેવા પાછા ઊંધા ફર્યા ને પાછળ હનુમાનજી મહારાજ ઊભા છે. એ ભગવાન કે આ મારુતિ જોઈ ગયો લાગે છે. મારુતિ, હનુમાનજી અહીંયા આવું. જી પ્રભુ. અહીંયા હમણાં જે મેં કર્યું તમે જોયું? હા જોયું. કોઈને કહેજો નહીં હો, કોઈ નહીં કહો. પણ મારુતિ, મને એ ખબર નથી પડતી કે તમે બધા પાણા લઈ આવો છો, તમે બધા ઘા કરો છો, એ બધા પાણા તરે છે ને મેં ઘા કર્યું પાણું કેમ ડૂબી ગયું? ત્યારે હનુમાનજી મહારાજે બહુ સારો જવાબ આપ્યો કે પ્રભુ, અમે તો તમારું નામ લખી લખી આ દરિયામાં ઘા કરીએ છીએ, બધા તરી જાય છે, પણ તમારા હાથમાંથી જે છૂટ્યો આ દરિયામાં ડૂબી જાય છે. તમારા હાથમાંથી જે છૂટ્યો એ તો આ જગતમાં ડૂબી જાય. ભગવાન પૂતનાને કહે, મને પકડતા આવડે, છોડતા નથી આવડતું. ચૂસ મારી, ખોખા જેવી ફૂંક મારીને ખોખા જેવી કરી, પૂતનાનું સ્વરૂપ મોટું થયું, આકાશ માર્ગે લઈ ગઈ છે. ભગવાન મનમાં વિચાર કરે કે આને ક્યાં પધરાવવું, કારણ કે આને જ્યાં પધરાવીશ તો 5-10 કિલોમીટર ઝાડો પડશે, અને આજે જ્યાં પધરાવી છે કંઈક ઝાડો પડી ગયા છે. ને પછી તો બધા દોડતા દોડતા આવ્યા કે અરે શું થયું, શું થયું, આ રાક્ષસણી ક્યાંથી આવી ગઈ? અને પછી તો આજે પૂતનાના શરીરને અગ્નિદાહ આપે છે. શરીરને અગ્નિદાહ દીધો છે અને એમાંથી સુગંધી ધુવાણો નીકળ્યો છે. તો કથા તો અદ્ભુત કહી કે સુગંધી ધુવાણો કેમ નીકળ્યો? તો ભગવાને પૂતનાને પોતાની માં જેવી ગતિ આપી છે. નકર તો રાક્ષસણી હતી, એને બારો તો એમાંથી દુર્ગંધ નીકળવી જોઈએ, સુગંધ નીકળી એનું કારણ કે ભગવાને માં જેવી ગતિ આપી છે, ભગવાને પયપાન કર્યું.